નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યાઓમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે માં દાખલા નંબર ત્રણ પહોંચ્યા છે. તો સૌપ્રથમ દાખલા નંબર ત્રણમાં જોઈએ. દાખલા નંબર ત્રણમાં ત્રણ પ્રશ્નો આપેલા છે. અહીંયા પહેલો પ્રશ્ન શું કીધો છે દાખલા નંબર ત્રણ, કે નીચે દર્શાવેલ સંખ્યાઓ અસમય છે તેમ સાબિત કરો. શું કરવાનું છે? આપણે આ જે સંખ્યાઓ છે એ અસમય છે કે નહીં એ આપણે સાબિત કરવાનું છે. જ્યારે આ આગલો દાખલો એટલે કે દાખલા નંબર એક અને દાખલા નંબર બે આગલા વિડીયોમાં આપણે જોઈએ, તો એમાં શું કર્યું આપણે એ જ રીતના કર્યું કે જે આપણે સાબિત કરવાનું હતું, તો અહીંયા પણ એ જ રીતના કરવાનું છે. શું કરવાનું? સૌપ્રથમ આપણે ઉલટું ધારી લઈશું. ચાલો, તો ધારો કે અહીંયા લખવાનું કે ધા આથી ઉલટું ધારતા, હો આથી ઉલટું ધારતા. ચાલો, જો તમે બોર્ડ પરના અક્ષર વ્યવસ્થિત વાંચી નથી શકતા તો તમારી મોબાઈલમાં ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો સરળતાથી વાંચી શકો. ચાલો, શું કરવાનું? આથી ઉલટું ધારતા કે ધારો કે શું કરવાનું કે ધારો કે શું કરી દેવાનું, એકના છેદમાં વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે અથવા સમય છે. ચાલો, આ રીતના ધારી લેવાનું. જો દાખલા નંબર એકમાં મેં કીધું હતું કે જો તમે વર્ગમૂળ બે એટલે કોઈ પણ અવિભાજ્ય સંખ્યા એટલે અસમય સંખ્યા હોય, તમે આ રીતના કરી અને પછી તમે કહી દો કે આ જે ક્રિયા છે એ ભાંગાકાર માટેની, મેં લખાયું હતું પેલા નોંધ કરી કે દાખલા નંબર એકમાં શું કીધું હતું કે કોઈ પણ સમય સંખ્યા સાથેનો કોઈ પણ સમય સંખ્યા સાથેનો ગુણાકાર જો અસમય સંખ્યા સાથે કરો, ગુણાકાર કરો, ભાંગાકાર કરો, સરવાળો કરો કે ગુણાકાર ભાંગાકાર કોઈ પણ જે પણ ક્રિયા કરશો હંમેશા તમને શું મળે? અસમય સંખ્યા જ મળે. અહીંયા શું આપેલું છે? ભાગાકાર આપેલો, તો શું મળશે? અસમય સંખ્યા જ મળશે. ચાલો લઈ લઈએ. અહીંયા એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એકના છેદમાં બી. અહીંયા એ અને બી કોઈ ધન પૂર્ણાંકો છે. તો અહીંયા જો અહીંયા હું લખતો નથી. ચાલો હવે હું લખું છું કે એના છેદ એના છેદમાં બી, તો સામાન્ય અવયવ શું થશે? એક થશે. જેમ આગળ લખ્યું એમ આગલા દાખલામાં કે એ અને બી નો સામાન્ય અવયવ એક છે. શું આપેલું છે? સામાન્ય અવયવ એક આપેલું છે. ચાલો હવે લખીએ. શું કરશું? બંને બાજુ વર્ગ કરી દઈશું. શું કરશે? બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. ચાલો, એકના છેદમાં બે વર્ગમૂળ બે આખાઈનો વર્ગ કરી દેવાનો. અહીંયા એકના છેદમાં બે આખાઈનો વર્ગ કરી દેવાનો. ચાલો, અહીંયા શું થશે? એકનો વર્ગ એક થશે અને વર્ગમૂળ બે નો વર્ગ બે થશે. ચાલો, તો એકના છેદમાં બે બરાબર એનો વર્ગ છેદમાં બે નો વર્ગ. ચાલો, આ રીતના ન ખબર પડે કે સાહેબ આ વર્ગમૂળ બે નો વર્ગ કઈ રીતના થાય. ચાલો, તો વર્ગમૂળ બે બે ઘાત હોય એટલે એનો મતલબ શું થાય? બે વાર લખાય. ચાલો લખીએ કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે. ચાલો, હવે વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે તો એનો શું થાય? અંદર ગુણાકાર થાય. તો આ રીતના થશે બે ગુણ્યા બે. તો બે નો વર્ગ, આ બે ગુણ્યા બે કેટલા થાય? ચાર થાય. તો ચાર નું વર્ગમૂળ કેટલું થાય? બે થાય. ચાર નું વર્ગમૂળ કેટલું થાય? બે થાય. કેટલું થાય? બે થાય. એટલે આપણે આ રીતના બે લખી શકો, અથવા ડાયરેક્ટ વર્ગ અને વર્ગમૂળ ઉડાડી દો તો ચાલે. આ વર્ગ છે, અહીંયા વર્ગમૂળ છે, તો ઉડી જશે. ચાલો, એટલે એકના છેદમાં બે બરાબર એનો વર્ગ છેદમાં બી નો વર્ગ. ચાલો, હવે ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કરશો તો આ રીતના થશે. એટલે બી ક્યાં જતો રહેશે? સામે, અને બે ક્યાં જતો રહેશે? એની બાજુમાં. એટલે આ રીતના લખશું આપણે. અહીંયા હું બાજુમાં લખી દઉં. શું થશે? બી વર્ગ બરાબર બે એ વર્ગ. શું થાય? બી વર્ગ બરાબર એ વર્ગ થશે. ચાલો, અને યાદ રાખશો, હમણાં આપણે લખવાનું થશે. એટલે ચાલો, બી વર્ગ બરાબર બે એ વર્ગ થશે. તો હવે જો પ્રમેય એક પોઈન્ટ બે યાદ કરો કે આ બે રહ્યો એ એ વર્ગનો અવિભાજ્ય અવયવ છે તથા તેમજ કે બે રહ્યો એ બી નો પણ અવિભાજ્ય અવયવ છે. અહીંયા લખી નાખવાનું કે તેથી અહીં અહીં બે એ બે વર્ગનો અવિભાજ્ય અવયવ છે, તેમજ તેમજ કોનો? બે એ બે એ બી નો પણ અવયવ છે. આ રીતના આપણે લખી શકીએ. હા, ચાલો તો હવે લખીએ. ચાલો હવે શું કરશું? આપણે એ બરાબર પાંચ સી ધારતા હતા, તો અહીંયા શું કરવાનું? અહીંયા જે આપેલું હોય ને એ ધારવાનું. તો બી બરાબર શું ધારશું? હવે બી બરાબર ધારશું. તો બી બરાબર બે સી ધારતા અહીંયા લખશું, ધારો કે ધારો કે બી બરાબર ટુ સી. શું આનો જેનો અવયવ હોય, જેનો અવિભાજ્ય અવયવ હોય એના બરાબર ધારી લેવાનું. આગલા દાખલામાં આપણે એ નો લખતા એટલે અહીંયા શું લખવાનું? બી લખવાનું. ચાલો હવે શું લખશું? અહીં અહીં સી કોઈ ધન પૂર્ણાંક છે. શું છે? ધન પૂર્ણાંક છે. ચાલો હવે જો, ચાલો હવે બંને બાજુ વર્ગ કરતા શું કરશું? બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરશો તો શું થઈ જશે? આ બી નો વર્ગ થઈ જશે બરાબર. અહીંયા શું બે નો વર્ગ એટલે એક સ્ટેપ વધારે લખી દઉં, આ બી નો વર્ગ બરાબર બે સી નો વર્ગ. ચાલો એટલે અહીંયા બાજુમાં લખી નાખશું આપણે હજુ. ચાલો એટલે બી નો વર્ગ બરાબર ચાર સી નો વર્ગ આવું થાય. ચાલો હવે બી વર્ગ બરાબર શું છે? બે એ વર્ગ છે, તો અહીંયા લખી નાખ બે એ વર્ગ બરાબર ચાર સી ની બે ઘાત. ચાલો હવે આ બે ક્યાં જતા રહેશે? છેદમાં જતા રહેશે, તો છેદ ઉડી જશે આ રીતના, ચારના છેદમાં બે આવશે તો બે બે ચાર, તો અહીંયા શું વધશે? બે વધશે. ચાલો લખીએ તો એ વર્ગ બરાબર બે સી વર્ગ. ચાલો આ રીતના થશે. તો હવે પાછું લખવાનું, અહીંયા શું લખશું? અહીંયા એક લખવાનું, અહીંયા શું લખ્યું હતું? એ અને અહીંયા લખવાનું એ અને અને લખી નાખવાનું એ અને એ અને બી નો સામાન્ય અવયવ કેટલો હતો? એક હતો. ચાલો તો અહીંયા આપણે સામાન્ય અવયવ કેટલો મળી જશે? બે મળી જશે, કારણ કે અહીંયા લખવાનું કે બે એ એ વર્ગનો અવિભાજ્ય અવયવ છે, તેમજ તેમજ બે એ એ નો પણ અવયવ છે. ચાલો તો અહીં હવે શું થઈ ગયું? અહીં એ અને બી, જો અહીંયા બી, અહીંયા બી અને એ નો બંનેનો સામાન્ય અવયવ કેટલો મળી ગયો આપણને? બે મળી ગયો. તો અહીંયા લખવાનું કે અહીં એ અને બી નો સામાન્ય અવયવ બે છે. તમારે શું લખવાનું છે? એક જ લાઈનમાં એક પેજમાં જ લખવાનું છે. મારે જગ્યાનો થોડોક અભાવ હોવાથી હું અહીંયા બાજુમાં લખી નાખું છું આ રીતના. ચાલો, અહીં એ અને બી નો સામાન્ય અવયવ છે. તો અહીંયા આપણે જ્યારે ધાર્યું ત્યારે એનો સામાન્ય અવયવ કેટલો મળ્યો હતો આપણે? એક. તો આપણી ધારણા તો ખોટી પડી. તો અહીંયા લખી નાખવાનું કે આથી આથી આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા છે એ કેવી છે? ખોટી છે. તેથી તેથી એકના છેદમાં વર્ગમૂળ બે એ અસમય છે. ચાલો, આ જ રીતના તમને અહીંયા કોઈ પણ વર્ગમૂળમાં પ્રશ્ન આપી દે આવી રીતના ભાંગાકાર સ્વરૂપે તો પણ તમે કરી શકો. જો અહીંયા ત્રણ આપેલા હોય તો તમારે અહીંયા ત્રણ લેવાના, અહીંયા પણ ત્રણ, અહીંયા ત્રણ આવી જાય, પછી અહીંયા પણ ત્રણ આવી જાય, પછી અહીંયા ત્રણ જ આવી જાય, અહીંયા ત્રણ જ આવી જશે. ચાલો, અહીંયા કેટલા આવશે? અહીંયા ત્રણ ની જગ્યાએ એક નવ આવશે. શું થશે? ત્રણ ની જગ્યાએ નવ આવતા રહેશે જ્યાં જ્યાં બે હશે. એ જ રીતના પાંચ નું આપેલું હોય આવી રીતના ભાગાકાર સ્વરૂપે તો પણ એ જ રીતના કરવાનું. દાખલા દાખલા સેમ ટુ સેમ આ જ રીતનો ગણવાનો છે. આમાં કોઈ જાતનો ફેરફાર થશે નહીં. માત્ર ને માત્ર જ્યાં જ્યાં બે આપેલા હોય એવી જગ્યામાં ફેરફાર થશે. એટલે તમને પરીક્ષામાં કોઈ પણ રીતે પૂછાઈ શકે તો તમારે મૂંઝાવાનું નહીં. આ બે ની જગ્યાએ જે સંખ્યા આપેલી હોય ભાગાકાર સ્વરૂપે એ લખી નાખવાની. ચાલો, અને દાખલા નંબર એકમાં મેં પણ એમ પણ કીધું હતું કે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સમય સંખ્યાનો અથવા અસમય સંખ્યાનો, એટલે કે બંનેનો સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર તમે કરશો, કે ગુણાકાર કરો, ભાગાકાર કરો, સરવાળો કરો કે બાદબાકી કરો, તમને હંમેશા જવાબ કેવો મળશે? અસમય સંખ્યા જ મળશે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર બે જોઈએ કે સાત વર્ગમૂળમાં પાંચ આપેલા છે. તો સૌપ્રથમ શું થશે? અહીંયા કોઈ અસમય સંખ્યાનો સમય સંખ્યા સાથે શું થશે? ગુણાકાર થયો. તો હંમેશા શું મળશે આપણે કે જો આ સાત, આ વર્ગમૂળ પાંચ, આ બંને વચ્ચેનો કેવો સંબંધ છે? ગુણાકારનો. તો આ કેવી સંખ્યા છે? અસમય. અને આ કેવી છે? સમય. આ બંનેનો ગુણાકાર થશે, આ બંને સંખ્યાનો જવાબ શું મળશે આપણને? અસમય જ મળવાનો છે. ચાલો તો લખીએ આપણે શરૂઆત. સૌપ્રથમ શું કરશો? ધારી લેવાનું. શું કરી લેવાનું? ધારી લેવાનું કે આ કેવી છે? સમય સંખ્યા છે. ધારો કે ધારો કે સાત વર્ગમૂળમાં પાંચ એ સમય સંખ્યા છે અથવા સમય છે એમ લખો તો પણ ચાલે. ચાલો, હવે શું કરશું? અહીં અહીંયા શું કરશો? સાતના છેદમાં પાંચ એટલે સાત વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી થશે. અહીં એ અને બી કોઈક અવિભાજ્ય પૂર્ણાંકો છે, તો અહીંયા લખવું હોય તો લખી નાખીએ કે અહીં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે એવું લખી નાખીએ, વાંધો નહીં. પરસ્પર અવિભાજ્ય અવિભાજ્ય પૂર્ણાંકો છે. ચાલો, હવે શું કરશું? સાત વર્ગમૂળ પાંચ બરાબર એ ના છેદમાં બી આમ આપેલું છે, તો હવે શું કરશું? આ સાત ને ક્યાં જવા દઈશું? છેદમાં. તો વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં સાત બી. ચાલો, જો અહીં એ બી અને સાત કેવા છે? પૂર્ણાંકો છે, તો આપણે લખવાનું અહીં અહીં એ અહીં એ બી અને સાત કેવા છે? પૂર્ણાંકો છે. તેથી તેથી શું થાય? એના છેદમાં સાત બી શું થાય? એના છેદમાં સાત બી. તેથી એના છેદમાં સાત બી એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને તેમજ વર્ગમૂળ પાંચ પણ સમય થાય. એટલે મેં આગલા દાખલા દાખલા નંબર બે માં શીખવાડ્યું હતું કે બરાબર હોય એટલે એનો મતલબ શું થાય? બંને કેવી હોય? સરખી હોય. તો અહીંયા લખવાનું, અહીંયા લખી નાખું છું, તમારે બાજુમાં જ લખી નાખવાનું. તેથી અહીંયા લખી નાખું કે તેથી વર્ગમૂળ પાંચ પાંચ પણ સમય થાય. પરંતુ આપણને ખબર છે, પરંતુ વર્ગમૂળ પાંચ કેવી છે? અસમય. પરંતુ વર્ગમૂળ પાંચ એ અસમય છે, એટલે કે અસમય સંખ્યા છે. કેવી છે? અસમય સંખ્યા. એટલે આપણી ધારણા કેવી પડે? ખોટી. તેથી આપણી આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. તેથી સાત વર્ગમૂળ પાંચ એ અસમય છે. ચાલો, આ રીતના પણ થઈ શકે. ચાલો, હવે આ રીતે અને બીજી રીતે કઈ રીતના? તો જે બીજી રીતે વર્ગમૂળ પાંચ વાળો દાખલો, વર્ગમૂળ પાંચ વાળો યાદ કરો, બંને બાજુ વર્ગ કરવાના અને પછી બંનેનો સામાન્ય સામાન્ય અવયવ સરખાવવાનો, એ રીતે પણ તમે કરી શકો. અને પછી એ લાઈનમાં છેલ્લી લીટીમાં શું લખી નાખવાનું તમારે કે કોઈ પણ, કે આપણે જાણીએ છીએ કોઈ પણ સમય સંખ્યા અને અસમય સંખ્યાનો અહીંયા શું છે? ગુણાકાર. કે કોઈ પણ સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર કરશો તો હંમેશા અસમય સંખ્યા જ મળશે. એ રીતના તમે એ દાખલો પણ આ રીતથી જ કરી શકો. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ માં શું કીધું છે કે છ પ્લસ વર્ગમૂળ બે. ચાલો, અહીંયા શું આપેલો છે? સમય સંખ્યા અને અસમય સંખ્યા સાથેનો સંબંધ શું આપેલો છે? સરવાળા. તો સરવાળાની ક્રિયા હોય તોય પણ શું થાય? અસમય સંખ્યા જ મળવાની છે. ચાલો, તો આપણે લખીએ કે અહીં ધારો કે ધારો કે છ પ્લસ વર્ગમૂળ બે એ સમય છે. ચાલો, સમય હોય તો છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી લખી નાખવાનું. અહીં અહીં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. આવો તમે બાજુમાં કૌંસ કરીને લખી નાખો તો પણ ચાલે. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ કે છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી આપેલું છે. હવે જો આ પ્લસ છે, સામેની સાઈડ જશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે વર્ગમૂળ બે એમ નહીં, એના છેદમાં બી માઇનસ છ. ચાલો, હવે લસા લઈ લઈએ બી, એટલે બી સાથે શું કરવું પડે? ગુણવું પડે અને બી સાથે ભાગવું પડે. ચાલો, એટલે છ બરાબર એ માઇનસ, આ રીતના કરશો, જો આ એકના છેદમાં બી માઇનસ છ આપેલું, બી વડે ગુણશો અને બી વડે ભાગશો, એટલે આ સ્ટેપ આપણું શું બનશે? એ માઇનસ છ બી, બંનેનો છેદ કેવો થઈ ગયો? સમાન, એટલે છેદ સમાન લખી નાખવાનો, એટલે માઇનસ છ બી આખાઈના છેદમાં બી. ચાલો, હવે શું હવે એક ઓલી લાઈન લખી નાખવાની. હવે પાછી આપણે જે આગળ લખતા એ શું લખવાની કે અહીં એ બી અને છ પૂર્ણાંકો હોવાથી આ પદ કેવું મળે? સમય મળે. તો એ સમય હોય તો વર્ગમૂળ બે પણ કેવું થાય? સમય થાય. તો લખી નાખીએ. ચાલો, કે અહીં અહીં એ અને એ બી અને એ બી અને છ કેવા છે? પૂર્ણાંકો હોવાથી હોવાથી આપણને શું મળે? એ માઇનસ છ બી ના છેદમાં બી. આ પદ કેવું મળે? આ કેવું છે? સમય છે. તેથી તેથી વર્ગમૂળ બે પણ કેવું થાય? સમય. તેથી લખી નાખવાનું કે વર્ગમૂળ બે પણ સમય થાય. પરંતુ આપણને ખબર છે કે વર્ગમૂળ બે એ કેવી છે? અસમય સંખ્યા. તો લખવાનું પરંતુ પરંતુ વર્ગમૂળ બે એ અસમય છે. તેથી આપણી ધારણા કેવી પડે? ખોટી. તેથી આપણી ધારણા ખોટી છે. તેથી આપણે હવે છેલ્લી લાઈનમાં લખી નાખવાનું કે છ પ્લસ વર્ગમૂળમાં બે એ કેવી છે? અસમય સંખ્યા છે અથવા અસમય છે તેમ પણ તમે લખી શકો. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે અને આપણું પ્રકરણ પણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આગલા વિડીયો જો તમે જોયા ન હોય તો પ્લે લિસ્ટમાં જઈ વાસ્તવિક સંખ્યાવાળું ફોલ્ડર છે તેમાંથી તમે તે જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.